કેશોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર બે માં છેલ્લા લાંબા સમયથી અનિયમિત પાણી પુરવઠો મળતા સ્થાનિક રહીશોમાં ભારે પરેશાન બન્યા છે. આ બાબતે અગાઉ બે વખત લેખિત રજૂઆત કર્યા છતાં કોઈ ઉકેલ ન આવતા અંતે મોટી સંખ્યામાં વોર્ડ નંબર બે ની મહિલાઓએ કેશોદ નગરપાલિકા ખાતે પાણી પુરવઠા અધિકારી પંકજભાઈ મેઘનાથી ઉગ્ર રજૂઆત કરી હતી. મહિલાઓએ જણાવ્યું કે નિયમિત પાણી ન મળવાથી ઘરગથ્થુ કામકાજમાં ભારે તકલીફ પડી રહી છે અને રોજિંદી જરૂરિયાતો પણ પૂર્ણ થતી નથી. આ અંગે અધિકારી પંકજભાઈ મેઘનાએ મહિલાઓને આશ્વાસન આપ્યું કે આગામી ત્રણથી ચાર દિવસમાં પાણી પુરવઠાની સમસ્યાનો સંપૂર્ણ ઉકેલ લાવવામાં આવશે અને નિયમિત પાણી મળશે. ત્યારે મહિલાઓએ સ્પષ્ટ ચેતવણી આપી હતી કે જો ચાર દિવસ બાદ પણ પ્રશ્નનો ઉકેલ ન આવે તો વોર્ડની તમામ મહિલાઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બનશે.
હું બે નંબર વોર્ડમાં રહું છું. અમે બધા અને પાણીની સમસ્યા છે, જૂના કુંભારવાડે રહીએ અને પાણીની સમસ્યા બે ત્રણ વર્ષથી છે. અમારે મુંડિયાભાઈ પડી ગઈ, દોઢ વર્ષ થયો. ચીફ સાહેબે બાંય ધરી હતી કે અમે કરી આપશું કામ, પરંતુ એની તો કરી દીધું, વાંધો નહીં, પણ છ મહિનાથી પાછું બંધ છે. એ બ્રેકમાં આપી દીધી એની. હવે અત્યારે અમે અહીંયા આવ્યા છીએ પાણીની સમસ્યા લઈને. બહુ પાણીની તકલીફ છે અને અમારે પીવાનું પાણી નથી, વાપરવાનું પાણી પણ અમારા ઘરમાં નથી, એટલે અમે બહુ હેરાનગતિએ છીએ અને અમે વારે વારે આવીએ છીએ. આ લોકો અમને એમ જવાબ આપે કે અગિયાર તારીખે અમે બાંય ધરી છે કે અગિયાર તારીખે અમે કામ ચાલુ કરી દેવું, કામ શરૂ કરી દઈશું, પણ હજી એમાં કાંઈ કામ શરૂ કરી દેતા નથી. અને અત્યારે અમારા ઘરમાં કોઈના ઘરમાં પીવાનું પાણી નથી. હું બે નંબર વોર્ડમાં રહું.